ધનસુરાની ખડોલ પંચાયતના સરપંચને સન્માન સમારંભ યોજાયો. વિનુભાઈએ ગામના વિકાસ માટે સમર્પિત ભાવથી સેવા આપવાનો સંકલ્પ લીધો છે. મોડાસિયા પરગણા રોહિત સમાજ દ્વારા આયોજિત વિશેષ સન્માન સમારંભમાં ખડોલ ગામના નવનિયુક્ત સરપંચ વિનુભાઈ નારાયણભાઈ ચમારનું સમાજના બંધુઓ દ્વારા હર્ષભેર સન્માન કરવામાં આવ્યું. તેઓ રોહિત સમાજનું ગૌરવરૂપ બની ઊભા રહ્યા છે. લોકશાહી દ્વારા મળી આવેલી આ જવાબદારીને તેઓ નિષ્ઠા, પારદર્શિતા અને સર્વાંગી વિકાસ સાથે નિભાવશે તેવી સમાજ બંધુઓને આશા છે. રોહિત સમાજ તરફથી તેમને આ ભવ્ય વિજય બદલ હાર્દિક અભિનંદન પાઠવવામાં આવે છે. તેમની આગેવાની હેઠળ ખડોલ ગામ મોખરે રહે તેવી શુભકામનાઓ પાઠવીએ છીએ. મોડાસિયા પરગણા રોહિત સમાજ બંધુઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું.
નમસ્કાર, જય ભીમ. આજે ખડોલ ગામે જે નવનિયુક્ત સરપંચ શ્રીની વિનુભાઈ સરપંચ તરીકે જ્યારે ચૂંટાય છે ત્યારે સમાજના દરેક યુવાનો, વડીલો ભેગા થઈ અને એમનું માન સન્માન કરવા માટે આજે ખડોલ ગામે ઉપસ્થિત થયા છીએ. ત્યારે બધાની એક જ એવી અપેક્ષા છે કે આવી સુંદર તક જ્યારે સેવા કરવાની મળી છે ત્યારે ચોક્કસ એ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એ ગામને મદદરૂપ થાય અને સારા એવા વિકાસના કાર્યો કરે, ત્યારે ચોક્કસ આપણી સમાજમાં લોકચાહના વધે એવો પ્રયત્ન શ્રી સરપંચ વિનુભાઈ કરે એવી બધા વતી હું અપેક્ષા રાખું છું.
અહેવાલ ભરતસિંહ ઠાકુર, lokarpan.